Jay gurumaharaj મિત્રો, તારીખ 13/1/2025, રાણપુર સવારની હરાજી.
8 કિલો લીંબુ લખજો મેબામાં. કિલો વજન ઉપર આવે ને.
ટમેટા, સિંગ, મૂળા, મેથી, ધાણા આજે રજા જેવું છે.
5 કિલો મેથી કરો વિપુલભાઈ. 3.5 કિલો મેથી કરો વિપુલ. ભલે રે હવે પસાની થાય છે મેળે હવે અહીંયા 3.5 કિલો 15 રૂપિયા, 15 20 નહીં તમને ઠોકવા. 2 કિલો વિપુલભાઈ મેથી લખજો. મેથી માનસિંહભાઈ ની છે. કેટલી કરું કોણ તમારે? બે કરો, અઢી અઢી કરો ભાઈ, અઢી કરો ભાઈ મેથી.
માર્કેટ આજે ખાલી છે, રજા જેવું છે.
5 કિલો ધાણા 63માં લખો ને.
ના, પાંચ નહીં, પાંચ નહીં.
કાલ બંધ છે.
ભલે ભાઈ, કાલ મારે બંધ છે, કાંઈ નાખજો ખાલી. લારી બંધ છે, શું કરું?
આ ભણ્યા 3.5, 3.5.
માનસિંહભાઈ વાળી 3.5 કિલો તુવેર લખો. સંજયભાઈ લાલાભાઈ અલમપુરમાં. મેથી કેટલી કરું લાલ મામા? હા, ઘણા હું લાવ્યો તું?
ઓલે જગપાલની ડુંગળી લખાઈ ગઈ.
ચાર મરચી ઈશ્વર ઓટામાં.
ત્રણ છે, ત્રણ.
8, 8.5 કિલો થાય છે. આમાં શું હે? ભાઈબંધને બાકી લેવાનું.
7 કિલો કે છે. રણજીતમાં 6 કિલો ડુંગળી.
રણજીત કર્મણ.
રણજીત કરમર 6 કિલો.
ભાઈ 50નું ઢગલું પ્લામી, 50નું ઢગલું.
ભાઈ લેવાની બધા એમ જ થોડું વધારે ભરવાનું, બધાને પડશે, તારું પડશે.
હોના છોટો, હોના છોટો.
20-25 રૂપિયા કે લાંબો નહીં કે ફેરી ચાલી નહીં પડે તમ તારે. આપણે
24.
એ લખજો, ફરીદમાં મરચા લખી લીધી.
મરચી લખજો ઈશ્વર વાટાની ખાલી સાઉથમાં 24 કિલો.
ત્રણ મરચી લખી લો.
બોલા ભાઈ ડુંગળી.
4 કિલો.
ભરતભાઈ 10 કિલો.
આ બકાભાઈ ઓલી મેથી જોતી મારી લખી નાખો ને
એ ભરતની લખજો.
હા, લગી એમાં કરજો, લઈને મૂકી દો.
ભાઈ.
આ લઈ લો ને ભાઈ. આજ પછી આમાં 2 કિલો વધારમાં ન છૂટક ન મળે અમારી ભાઈ મોટા. મૂકો કાંટે મૂકો, કાંટે મૂકો.
લઈ લેવાની પડી કોને આવે એના ડબલું 2 કિલો વધારે થાય ગીરે.
ડબલું લઈ લેવાનું. હા, કાંટે મૂકો ભરતભાઈ. મૂકી મૂકી તો લખાઈ નાખી ને.
બસ સર લઈ લે ને, એક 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 લે ને.
હવે તો ચલાકો પાછો લાવવો પડશે. 46 કિલો કરો, 46 કિલો
ચલો પાછો લાવ.
કોના વાળી છે?
બચ્ચું. એક જ મેથી છે હાલમાં, માનસિંહભાઈ વાળી છે.
માનસિક એ લઈ ગયા તારી સાઈડ મરચું નાખી આવે.
મરચા લઈ લો, એ પડી તૈયાર વાત થઈ ગઈ છે. હા, ભાવ થઈ ગયો, પડી જાય, વાત થઈ ગઈ છે.
બે મજા થઈ જાઓ, બે મજા ચોખાડો, બે મજા.
લઈ લે, લઈ લે, પેલી
લીંબુ.
આવી
હા, મરચા ભાઈ 9.5 કિલો મરચા કરજો. એમાં મરચા બે મારા. હા, રિયાજમાં હારી ઓગણી ખાલી દાવતી.
ખાલી ઓગળી ખાલી દાઉદમાં લખજો.
અને મરચા લેવા લઈ
મેં તો વ્યાજ કીધું નહીં, આવશે ત્યાં જાતમાં એટલે
બે કોબી લે બાબા
એમાં બે કોપી લખજો.
એટલે મારા લગી
ઓલી 7 કિલો, એક વખત 7 કિલો એમ જેમાં કરો અને 7.5 કિલો સમજે વાળી તુવેર આવી પછી આજે છે આજે
લોકો આગળ જવા દીજો બરોબર. તો આગળ જાવ તો લઈ
સંજય હલંગો તુવેર
પકાભાઈ બે કોઈ બે કરજો.
બે નો થાય, પાંચ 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 કોબી પાંચ બે માં નો આવે.
બે પાંચ પસાડા જબલામાં શું પાંચ બચું કોપી કરી નાખવાનું. આના 16 કિલો બચ્ચુમાં વિજય મારા ઘરમાં કઈ હોય કેમ એમ કરો છો? એક કામ કરો, બચ્ચુમાં એક તુવેર લખો, આવડી આવે ને તુવેર બચ્ચું કરી નાખો એમ તેમ કરી. એક દૂધી લખો બચ્ચું લખી.
એ 10 કોબી ખાલી દાઉદ ની 10.
હા, 10 કોપી ખાલી જાવ છું લખો.
અને આવડે લખી તું મારો
હા, 8.5 કિલો તુવેર એમ તેમ કરો સંગ્રામ વાળી હાલો. હા હા, રોજ 30 રૂપિયાની આજુબાજુ રાખો, 8.5 કિલો વેપારમાં કરો.
હા લઈ લે, તું લઈ હોય તો. એ તારે તું લઈ હોય
એ ભાવ તો કીધો, ગાયરી નહીં કે તારે
એક જ પાંચ
કોબી લખી ખાલી દાઉદમાં.
તો બધું માગી તારો ભાઈ માગી દો બધું. નાખું, આ નાખું, બોલી નાખું, બોલ ભારી નાખું. હાલો.
એટલે નહીં આમાં નાખી દે મોટી.
આ મોટી બીજી મોટી ખાંડાવાળી એવું નો હાલે.
હા, 30 કિલો લખજો ખાલી દાઉદમાં. ખાલી દાઉદમાં ડુંગળી લખો. 9 કિલો 9. અરે કોબી 50 જબલું હતા, કોબી 50 નું જબલું, કોબી 50 નું જબલું, 50 નું જબલું કોબી. હવે મેથી લેવાની પછી રહી તો થોડી કચરે એ પાછો.
મેથી ભાઈ રહી ગઈ. મેથી મેથી
હા, કેમ વેલો એ કેમ વેલો જાગી?
ક્યાં શેડો હશે અંદી?
વહેલા જ હોય. આ માર્કેટમાં હોય તો હાલીને આવતો હોય અત્યારે. 5 વાગ્યા મારો ઉઠવાનો ટાઈમ જ 5
બચ્ચું કેટલી ડુંગળી નાખવાની?
એક બે પૂરા બે ઓલા હરદેવમાં નાખવાના, એક આકાશમાં નાખવાના, બે જેઠામાં નાખવાના.
વાગ્યાનો. 5 ઉઠું તો એ હાલું.
હા તો મેં કીધું ને કામ પતે.
બધું મોકું નોખું યાદ નથી મૂકવું ક્યાં બધું ઠેકાણા વગર જોખી તારે લેવા ડાયરેક્ટ જોખી દઈએ. આ જગ્યાની આમાં કઈ નામ બામ લખાય ને ભૂલી જાય એટલે ભલે યાદ
એટલે આપણે વિકાઈને કીધું છું, જેઠાઈને કીધું, જેઠાઈને, હે જેઠાઈને.
હા લાઈટ
હા, હું તો મારી લઉં.
હવે તો ભાઈ એમ તો મારે 9 કિલો હજી એમાં હજુ રહી જઈશ તો હજુ કોઈ લઈ લે. એમ હરેજી કહીશ તો નહીં મેળ આવે. સાચું કહું, મારું માય કહું.
લઈ લે હવે, એમાં ફેરે ફેરે કરે.
આ લખજો ભાઈ 8 કિલો લાંબો લંબરમાં સગરામ બે વાળી
3 કિલો લખજો નીચેમાં એટલી બધી
રૂપિયા. સમજે ભાઈ, આ 10.5 કિલો ફુવર બે વાળી તુવેર લખો હરજો સકાળા.
ને હોના બે ચોથો આવે. અને આને એક કોબી લખજો.
એક કોપી વિજય માલણ કોઈ. અલા એ એક કિલો હોની બે, હોની બે.
તાનો આય ભાવ પડ્યો તાનો 50 ફાયદો.
એકના એક હો બે ના હો હે લા. બીજા બીજા લઈ જાય એટલે જોતી.
હવે કે આ મૂકી ને એટલે ભાઈ ભાઈ ભાઈ
11.5 કિલો કર.
હા, 11.5 જેઠામાં 11.5.
11.5 જેઠો
ડોશી કામ પતે કે નહીં? હાલ આ મૂકી બચ્ચુમાં 15 કિલો
આવા દેવા બધું કામ.
આ બધું કામ પછી જાય કે નહીં પૈસા?
આ એક રામે રખાય જ નહીં આજે.
હાલે આ મૂકી બચ્ચું મારે
રાહ જોવામાં બચ્ચુમાં કેટલી કીધી?
બચ્ચુમાં ભાઈ 16 કિલો કરો બચ્ચુમાં.
16 કિલો કરો.
એ 10 ના પડે, 8 10 10 કિલો થઈ નાખો નાખો એમ કીધું.
16 બચ્ચુમાં.
એ તો કહી દે, દાવા દેવાનું કહી દે. આ બધું હરદેવાય
હરદેવમાં 11.
આમ પછી કઈ કરી આ ઓલા આકાશની
આકાશની દીપક આવવાનો, એક દીપક ની મૂકજો, બે આકાશની મૂકજો.
આકાશે કીધો છે
હા હા હા,
હાલે એ આકાશ
બસ. આ કાલ એને તાવ આવી ગયો, વી ગયું હતું.
હાલે. આ દીપક કામ પછી જાય કે
હવે 9 કિલો આકાશમાં કરો.
હાલો
હા, આ બધો ગોટાળા છે એવું થાય.
આ 4 કિલો દીપકમાં કરો.
4 કિલો દીપક. હાલો પૂરું
કામ પતંગ ડુંગળી.
લખાઈ ગયું ને બધાની?
એ બે લઈ લો, બે હોના બે હે, હોના બે લઈ લો, હોના બે એટલે કેતન, હોના બે, હોના બે ખોબી ના જડ્યા.
બે
આવે છે ઘડી રહીને આવે, આવી જાય આવી જાય બધું. બકરા શું થાય હવે? બકરાને બે દુકાન હોય નહીં.
એ બે જબલા ભાઈના
મનુભાઈ
70 નું એક ને હોના બે એમ કેવાય તો જ ઉપાડે.
જબલા હો
હે હું તારે પૈસા 70 નું એક હોના બે ભલે ગોતી ગોતી લેતા એમાં માલ પણ એટલો કેવો આવે, ઢગલો આવવા માંડે. નો હોય તો કઈ નથી હોતું. મેથી આ નથી તો બે દી કઈ નતું થાય. આખો ટેમ્પો ભરીને મેથી લે.
હાલ ભાઈ લીલું લસણ, હાલ ભાઈ લીલું લસણ, લીલું લસણ.
પછી આપણે આવે વાળું હોય ને.
ઓ પરવીન,
એટલે લસણ લસણ લીલું
હાલ ભાઈ લેવાના સુપર. હાલો ઇન્દુલા,
લીલું લસણ લીલું લસણ
હાલ ભાઈ લસણ લસણ લસણ. હાલો નરસિંહભાઈ, હાલો બાબા.
50 નો કિલો કે
હા ઓ પરવીનભાઈ લેવાના છે એલા. હાલો મસ્તા.
એકાદું લેવું
ઓ પરવીનભાઈ, ઓ પરવીનભાઈ, લસણ લસણ.
કિલો કિલો
આ છે, ચાલો આ 50 કિલો બધું કઈ બધું કિલો કઈ કિલો.
50 નો કિલો
51, 52, 53, 54, 55, 56, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80,
લઈ
હો કેને હો
100 રૂપિયા. 1, 2, લખો 2 છે બધું કઈ પાછો 3, 5, 10, 12.5, 20, 120 આવીલો.
5.5 લે 6 લે 12.5 લે 20 હોય આ ભાઈ લે કિલો મારું કે
હાલો ભાઈ 850 સાયરન લખો, 850 એમજી લખો, 850 એમજી લખો, 850 મેમો લખો.
આ કેટલું થયું?
હાલો ભાઈ 1 કિલો મેમાનું કરો, 400 ગ્રામ મસાલો કરો, 400 લાવ્યું તારે
તો કે લીલો
એટલે લાઈ 400 મને દે દે, મેં તો ઓલો તો લઈ લે 50 750.
400 મસાલો કરો. હાલ ભાઈ તુવેરા તુવેરા, અરે ભાવ તો થાય.
હું તારે
હાલ ભાઈ તુવેરા તુવેરા. અરે અરે 10 કિલો 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 20 છે, 21, 22, 23, 24, 24, 25, ઇકબાલ દાઉદ 25 રૂપિયા લખજો, ઇકબાલ દાઉદ.
દહીં
પછી જાઓ તો હવે હાલો, એટલે વાંધો ન આવે.
બધી જ હોય ને પણ થોડીક વાર લગાડવી, વાર ન.
આ તારું 16 કિલો કરો ઇકબાલ દાઉદ. એ વહી જાય, વહી જાય.
યાર ભાઈ સોળી સોળી સોળી. હાલ ભાઈ દાણા વાળો દાણા વાળો. આ સંગ્રામભાઈ વાળી હો. હા, લઈ લો આપણે બેસવા તો જાય. હાલ ભાઈ ચોળો ચોળો ચોળો. આ 10 11 12 13 14 15 હવે 15 છે ભાવ દીધા. હાલ ભાઈ ગોરધનભાઈ ચોળી ચોળી ચોળી. અરે શૈલા હમણાં ઉતારતા હોય ને વાડી જગ્યા ઉતારે. ડુંગળી લેતા પૂરી કરી હવે.
એ આયા લાયા
હા આવી જાવ ને ડુંગળી લેતા હોય.
કઈ દેવું જોઈએ ને કે બે પૂળા રાખો.
25 જણા જોખવાનો યાદ ન હોય ને. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. હે ગીતા
ચોળી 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 ચોળી.
હાલ ભાઈ મોટી આપણા દિનેશભાઈ વાળે લઈ લો. હવે રાયફળભાઈ વાળી.
હવે ઇન તો જાય એને કોઈ બી જવા દે.
અરે ભાવા દાદા, અરે ઈતા, અરે મહેમાન ચોળી, અરે મેરા ચોળી લેવાના ભાઈ. બરોબર. આ 20 કિલો થઈ.
વી ગઈ વી ને
21, 22, 23, 24, 25, 26,
24
30 30 32 35 કે હે
27, 30, 31, 32, 33, 35, 36, 38, 38, 38.
આપ રાણા ના રાણા
હા, રાયબલ વાળી 8 કિલો, રણજીત 3 કિલો.
કાળો બોસ્તર નથી હામો પડે છે.
આ 10 કિલો. આ 10 10 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
એટલે એટલી બધી શું કરવી છે?
20 રૂપિયા મેમો. આ લગતો 20 રૂપિયા મેમો, 6.5 કિલો સગરામભાઈ વાળી.
સોળીમાં ખાલી સોળી હોય તો એ મોંઘું પડે.
હા, એ બાબડી બાબડા.
નહીં વી ગયા.
આ 20 કિલો. હવે 20 રૂપિયા એમ કિલો.
દૂધ લેવી
વાળી હો સંજયભાઈ.
દૂધ દૂધ મૂક દૂધ
આ લખજો 1.75 કિલો એમ જમા.
લાય લાય.
હા, હે વટાણા વટાણા. આ 20, 21, 22, 23, 24, 25.
કઢી નો હે
હાલ બસ તુવેરા તુવેરા. અરે જગમાં લેવાને સુપર 25 ગયા.
તારે કઈ તુર બુર નથી
26, 27, 28, રૂપિયા જગમાલ ને નીતેશ.
મારી પાસે તુર એક પેક પડી છે.
આ રમેશભાઈ વાળે જગમાલ લખજો ભાઈ 8.5 કિલો.
બપોરે પૂરો થઈ જાય જાનના શેરડીમાં જવાય ને ઘડી.
નીતેશમાં લખજો 8 કિલો.
કઈ જગ્યાએ?
હા, આપણે હાઈસ્કૂલ ભાઈ.
બોલો ભીંડો કોણ કેન્સલ થયો?
હા બાબા,
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો
હા બાબા, શેરડી લાયા હો, પાછા લઈ જજો, હાઈસ્કૂલ પાસે છે.
લે લે.
હા પકડો, એ કેતો નથી કેને તારે પછી. પણ ભાઈ આ હાઈસ્કૂલ પાસે ઉતારી શેરડી એક નંબર એ લઈ જજો. હા કાળી સુપર ક્વોલિટી.
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો
બીજો બીજો બીજો. ભીંડો ભીંડો ભીંડો.
એ સાહેબ કોણ યા મારા ભાઈ છોકરો છે, તમતાર લેતા આવ્યો જોઈ એટલા
મારે પૂછા ભીંડો લેવાનો પૂછા
ઓળખો ને પરવીન ના છોકરા હાઈસ્કૂલ પાસે તે આપણે આઈનકોર પેલા જ આપણું છે, કૃષ્ણા કોમ્પ્લેક્સ ની બાજુ.
કોટલા વાળા કોઈ એને
ઓલો નાનો એવો રહ્યો.
20 રૂપિયા કે
હા, લાંબો એવો છે.
આ 20 રૂપિયા જાવ તો આપણે
ખાય નહીં, ખાય 20 રૂપિયા
હા હા, એ જ તે. હા, ખાધું.
આ 20 રૂપિયા એમ છે.
લાવો બે દાણા. તમે જાજો લઈ લો, લઈ લો ને. આજે લઈ લો.
જે હોય
મારે કઈ નો હાલે, હું ખાઈ ને લઈ.
આ લગતા ભાઈ 9.5 કિલો એમ કે 20 રૂપિયાનો ભાવ અને 30 રૂપિયા ઉધરો લખજો એમ જેમાં 30 રૂપિયા ઉધરો લખજો.
ના, એ ખાય
હિપા ભાઈ વાળો આવ્યો. હા ભાઈ ભીંડો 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 પેલા લેવાનો પરવીન ભીંડો.
ના ના, હા મારો ભાઈ. હા, આવ્યો. માલ
આ હિપા ભાઈ વાળો 20 રૂપિયા લખજો. ખાલી જવું છે.
હરાજી હડમ તળાવ વાળો કોણ?
6.5 કિલો કરજો.
સંજય, હા, કોરડા વાળો.
દૂધી મૂકી દે દૂધી. હા, વાય દૂધી બે પડી. લઈ આવને હવે આવ્યો નહીં.
અરે રણા દૂધી લેવાનો છોકરો અરે જલ્દી
અરે દૂધી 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 દૂધી.
આ તો કરી જમણે ઘણા કરી 31, 32, 35, 36, 40 50 રૂપિયા જગમાં 50 રૂપિયા રણજીત કરમાલ 50 રૂપિયા રણજીત કરમાલ
હાલો 500 ગમે.
100 રૂપિયા એ
એ 100 રૂપિયા 50 છે. આ રણજીત કરમાલમાં લખજો 50 રૂપિયા ભરતના માલી જગમાલમાં.
અરે મરચા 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 મરચા. હા, રીંગણા તો અહીં 5 રૂપિયા રીંગણા મૂકી દે. આ મરચા કોના છે આવડા? દૂધી પચામ ગઈ છે.
ક્યાં હે? હા, તુવેર મરચા ડુંગળી મૂકજો તારો.
મરચા લાતા છે.
9.5 કિલો મરચા દીપક માલક હિંમત દુધાવાળા. આ તરીના કિલો છે ભાવ તો પેલા તાર આવી જશે. હા, ટ્રેક્ટર ભાવ છે.
પુનામાં મરચા મૂક્યા?
ભાવ 9.5 કિલો દીપકમાં 10.5 કિલો વીજેમ લખો.
મરચા કોને આપ્યા? મેથી કરજો 3 રૂપિયા સગરમાં. સગરમાં મેથી કરજો.
હા, કિલો એક એક ભગવાનમાં અને એક રામ કર્મમાં.
આ રીંગણા મુશ્કેલ નો ડબલ છે. હાલો રીંગણા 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 રીંગણા.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
ગવાર ગવાર કરે છે ગાડી છે.
લાગે લાગે
આ ક્યાં 50 રૂપિયા 50 કરો. હાલો
હાલ ભાઈ, રીંગણા રીંગણા. 50, 51, 52, 54, 55, 60, 75, 76, 77, 80, 81, 85, 86, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11,
70 80 ઓ કહી દે. 4 8 11.
ઓલો બોલીને ભાગે છે આમાં.
12, 13, 14, 15, 16, 17, 18, 19,
હા નિખિલભાઈ કેટલા છે ભાઈ? એ વળી કેટલા છે?
22, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 34,
કેટલા છે? કેટલાની વાત છે?
કેટલા થયા?
35, 36, 38, 38, 40, 41, 150, 51,
150 લગો, 150 માં બધા.
51 કે
52, 53, 60,
5 કે
61 કે
61, 70,
70 કે
71 કે
75, 76, 172 હતા જુબેર.
76. અચ્છા 5.
100 6,
હોય
100 6 લખજો જુબેર.
આબરૂ જાય હતી 30 કિલો મોકલાવો.
100 6 જુબેર.
અમારે એક લેવું, આમાં ક્યાં ઉભું રહેવું? એક મેળ નો આવ્યો.
આવરું ક્યાં જાય?
તારી આબરૂ અમે દીમ ન રહ્યા રીંગણા વગરના.
હાલ ભાઈ, કોબી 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 કોબી.
કેટલા કિલો હે વજન?
હા, આ 5 5
18 કિલો
5 કિલો.
7 કિલો આવે.
પોણા એટલે
5 કિલો. લે આપ જોવા લો
પોણા
100 55 કરી
અંદર જ હોય.
તરી નો થાય, ચાલ 25 જેવા થાય.
ઓછા રે.
ના ના ઓલા દેવા ઊંધિયા વાળા દેવા નહીં.
પણ આ ભાવમાં શું થયું?
ઓની ઢબલી ઊંધિયા વાળા દેવા નહીં હાલે. રોજ ના દે.
હોવાની તો હાલે છે ને.
હે
25 ના કિલો જે હોવાના એટલે
પછી નહીં બરોબર.
હોવાનું ઝબલું ના પડે.
આ કેટલા કિલો છે?
30 કિલો.
હા, 9 કિલો, 9.25 કિલો, 9.25.
હાલો 9.25.
બધી લઈ ગયો એની પાસે લઈ લે.
આપી જ દી કે બા.
72 72 ની લીધી, તારી પાસે નફો લેવાની વાત છે.
કોને
72 72 ની લીધી એને કેટલાની?
કેટલાની?
72 72 રૂપિયા ભારો શેરડી, ખાલી 72 નો ભારો. આપણે આવતા રહેજો. બાકી બાકી ત્યાં જો ઓલા 7 8 જણા કઈ ગયેલા રાખ્યા એને. હવે 2 કિલો ધાણા આપજો સદરમાં કરજો. 2 કિલો ધાણા આપજો સદરમાં.
આ ચેમ આમાં કઈક તમે કઈક ગાઈ દીધા પછી
એ દેશી દાણા દીધે.
આ 5 કિલો કીધું મરચા લેવા લઈ જતા.
ડબ્બે પટેલે પેલા લઈ લીધા લાગે.
દેશી ધાણા દેશી
બોલો.
મરચા કાં થોડું લઈ લે કોઈ
એક જ નવો. બસ કાલે કઈ આપો.
હા, એક તો જાઓ બધા અને એક જ વસ્તુ
મારો નહીં પડે પણ હું ચા કઈ કહું છું. એ બગલામને મરચા આપી દે.
હાલો ભાઈ, 4.5 થયા.
આ કેટલા 5 થયા? 5 કરવાના. ટેક્સ નહીં, હું નહીં ટેક્સ.
4.5 આવે હવે મરચા મને ધોખો છે તો 9.5 કિલો મરચા નીચેમાં કરજો.
હું ટેક્સ કોઈ નથી, ટેક્સ ટેક્સ કરો.
કાલ ફોને ઉપાડતા નથી તમે.
હા, ત્યાં પણ હમણાં લખાય છે. ડુંગળી લઈ આવો તો કઈ. હા છે.
કોબી કોબી હોની બે ડબલા, હોના બે ડબલા.
પછી તો પાકા જ છે. તારે ભેગ કાઢતો તારે તમતાર તારે ભેગું કાઢી દો.
કોઈ વાંધો નહીં એમ તો.
ડુંગળી 30 રૂપિયા, 25 30 રૂપિયા કઈ નીચે નથી રૂપિયા.
પણ અત્યારે હામાં ઉભા બોલતા નથી હમજી.
એ હજુ 15 રાખો ને આમ રાખો ને હજુ કામ કાંઈ
બોલી જવાય પછી. આને થોડાક દેજે જગમાલ ને, જગમાલ ને દેજે. કોબી બે લીધી, કેટલી લેવી કોબી?
બધા ગયા પછી
હે કોબી
એ મારા ભાવા બધે તો ભાવના મજબૂત માણસ છે.
બે લઈ લો ને.
આવા નાતા નો હાલે. હાલે ક્યાં ધંધામાં? હવે આવો હાલતા હાલો માણસ હોય તો.
હું વીડિયો ઉતારું.